મને કે તમે કેવું ગણો તમે એવા તો મેં હો કામ ગણાવ્યો મેં કીધું બધું ઓલરાઉન્ડ તો ઓલો બેઠો એક જ છે બાકી કોઈ ઓલરાઉન્ડ નથી બાપુ કોઈને પાવર હોય ને તો ખોટી વાત છે રામ અખિલ બ્રહ્માંડ માલિક તમારું અને મારું જેને સર્જન કર્યું છે એને બધીએ ખબર છે તમે શું કરો છો શું કરવાના છો ક્યાં જવાનો છો બધી એને ખબર છે મને તો અહીં તમારા ગામમાં પહેલી વાર આવ્યો હમણાં જ હું ભાઈએ વાત કરી એમ ફોરણા આવ્યો હતો પછી આ મોજરો ને મોજરું ના મીઠી પાર્ટી ને બધા ઘણા બધા આ બાજુ મને સાંભળે છે બોલાવે છે પણ આમાં તો છે ને કડવા અનુભવે થાય બધા અને હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો અત્યારે નથી હતો અને એક હજાર રૂપિયા પગાર હતો એક મહિનો ખટારો હટાવતા હતા ને તો એક હજાર આપતા હતા અત્યારે મારો નાસ બાપુ એ દહ મહિનાના એક રાતમાં આપે છે કહેવાનો મારો અર્થ કે જેથી કુદરત દેને ને તેથી ભૂખ ભાંગે માણાથી કાંઈ ન પતે એક લખી લેજો પણ તમે તમારી જો નીતિ ઉપર હોય તમે તમારી ધારણા ઉપર હોય તમને તમારા કોણ ની ખબર હોય તમને તમારા ગુરુ ની ખબર હોય તમને તમારા માતા પિતા ની ખબર હોય તો જ ઈશ્વર ત્રાજવે આવે કોઈને ખુમારી હોય તો ખોટી વાત છે હું ખટારા ડ્રાઈવર છું હિન્દુસ્તાન આખું રખડી આવ્યો પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી પાંચ લાખ ની શરત મારીને આવજો હું પુરવાર કરી દઈશ મેં મારો દેહ નથી અપડાયો એમ ખુમારી જોવે મારા મા બાપ કોણ મારું કોળ ગયો આની ખુમારી ન હોય તો મરી જવાય ભલા તમને મને બાપુ મને તો એમ થાય જીવે એવું આવ્યું છે અત્યારે શું ઘટે છે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું મળ્યું છે તોય જીવતા નથી આવડતું અમર મેં કઈ નથી અમર મેં કઈ મરો કઈ ન હોય શું જોવે છે એ નથી ખબર ભલા મારા કોઈ થીંગડા વાળું લુગડું પહેર્યું હોય મને દેખાડો તો હે અને આગળ ગઢ આખો કાપડા ડોહલિયા બેઠા એમને પૂછો કેવી જિંદગીમાંથી મોટા થયા છે ને આપણને મોટા કર્યા છે કેવી રીતે કર્યા પૂછો તો બે ટાઈમ રોટલો નથી હારો જીડ્યો અત્યારે છોકરા કાજુ બદામ ની વાગેટ કરે બોલો આપણને પારલે નથી જીડ્યું કોઈ રોવે સાહેબ અરે બાબુ સમયની ભલિ હારી છે મને તો એમ થાય કે સતયુગ સત્યુગ કરતા બાપુ સારો યુગ છે જીવતા આવડે તો ઘણાય કે મોંઘવારી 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 છે જ નહીં તમને બધા લાગ ગયો ભલે અને મોંઘવારી જો નડતી હોય ત્યાં ત્રણ ત્રણ મોબાઈલને શું ગળામ ભરાવા છે હે આપણને કોઈ ગામમાં શકન ન લેતું હોય ને ત્રણ મોબાઈલને શું કરવા હોય હમણાં દસ વી માણસ આપણે એટલે કામ કરતા હોય તો બરાબર કોઈ ગામમાં આઠા ના દે એવું હોય એ જ તને મોબાઈલ લઈને રખડતા હોય બોલો પાછા કે મોંઘવારી એટલે મોંઘવારી છે જ નહીં તમારે ધંધો ન નથી કરવો એટલે મોંઘવારી છે હું શરૂઆતમાં બાપુ સુરેન્દ્રનગરમાં કારખાનામાં ત્રાઠ રૂપિયામાં નોકરી કરતો ત્રાઠ રૂપિયા મહિને નેવ રૂપિયા દે અને આય કાંધ પાડી દે કાંધ અત્યારે છોકરું ગામમાં જાય તો બાપુ એમ કે હું ગામમાં જઉં છું તો પાંચસો નોટ સિવાય જતા નથી તોય મારા રામ સંતોષ જેવી ચીજ નથી સતયુગમાં તમે જો આ ઇતિહાસ તમે ખોલીને જો ને સતયુગમાં અયોધ્યાની ગાદી ઉપર હરિશ્ચંદ્ર રાજાને એક ગુરુ મહારાજના વચનને ખાતર કાશીની બજારમાં બાબુ બૈરાની હરરાજી કરવી પડે જે બૈરા વેચવાનો વારો આવ્યો આપણો અયોધ્યાની મહારાણી બાબુ બજારમાં બૈરાને વેચવા નીકળે લેવી છે કોઈને બાય લેવી છે અરે વિચારજો ખરો મારા રામ તમારે મારે શું દક પીડ્યા છે હજી બહેરા વેસવાનો વારો આપણો ન આવ્યો તોય બાપુ શીખ્યા નથી દુનિયા એના ગાણા એમ નો ગાય રામ કઈક ભોગ આપવો પડે કઈક સમર્પણ કરવું પડે દુનિયાના પૂછ મારવા પછી કે ભુવા પાસે દાણા જોવો રહ્યો ભુવા દાણા શું જોઈ દે તમારે ત્યાં ગમે એમ હોય અમારે ત્યાં નકર જોવાનું ચાલે ત્યાં તમને નામ લખાવવું પડે કે કાલ ને પમદી આવજો બોલો તતણ દીએ ત્યાં વારો આવે અને કરોડપતિના દીકરા દાણા જોર આવે છે બોલો એમને એમ દે કે આમને મુકાનો માર્ગ નથી તા આ શું જોર આવતાય અરે હું ધૂળ હાલ્યું છે તમે જો આપણા ઘેર દાણ ખાવા દાણા નો તોય માતાજીના દાણા નો જોરાય કેલા માણા બનાવ્યા બે ટાઈમ રોટલો દે અમને શું નડે છે તોય નો જોરાય અરે એવું હાલ્યું છે તમે જુઓ ચોખ્ખું ઘી બજાર માં લઈ નાટા આમ તમે રાડું વાડજો ચોખ્ખું ઘી છે ચોખ્ખું ઘી ખપે મને કે જો દારું બાવળી આમ વેસે તો ખપી જાય બોલો પીપડે પીપડા ખૂટી જાય જો ખોટું ખપી જાય છે હાસું ન થાતું તમને લાગતું કે આપણે ઊઠા હાલ્યા જાતા હોયું નર લાગતું અરે ખાવા પીવાનું આ દુનિયામાં મારા રામ ક્યાં છોડું છે ને ઈશ્વરે કેવડું આપ્યું છે

બધા રોવે છે એક પાસે જાય તા કે ધાબુ ભરવું છૂટા ખૂટી બીજા પાસે જાય તા કે ડોબુ વિયાણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે છોકરાને બહુ વેવાઈ તેડી ગયા મોકલતા નથી બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી આપણે એમ થાય આખી દુનિયા હરી રોવે છે આપણે ચાર રોવું હરીને મેળવવા દાસી જીવન રોવે મીરા રોવે નરસી રોવે મારા નાથ તે માણા બનાવ્યા જો તારી આભા નો થાય તો તો અમારો આટો થાય રા માટે તમે કોણ છો આટલા બધા બેટા જો કોણ છો દુનિયા કે માણા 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 બી્યા હોય તો તો દુનિયામાં પૂજાય જાય મારા રામ હજી આપણે માણા જ નથી બીને તમને ખબર હોય જો તમે કોણ છો મને ખબર હોય જો હું કોણ છું આની માટે સદગુરુ જોઈએ સદગુરુ સિવાય બાપુ મીરાએ ભજનમાં કીધું આતમાને ઓળખ્યા વિના લક્ષ લખચોરાશી ન મટે તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભાવના ફેરા ન મટે હમણા ભાઈએ વાણીમાં કીધું ને કે આ જન્મ સુધારો ગુરુજી માટે કેમ ગુરુજીને જ કીધું કેમ હનુમાનને ન કીધું ને શિવને ન કીધું કૃષ્ણને ન કીધું કોઈ ન કીધું ગુરુજી મારા જન્મ સુધારો ગુરુ શું કામ કીધું ભગવાનથી ન સુધરે સદ્ગુરુની જરૂર બાપુ આપણે જેને ભગવાન કહે છે ને એને સદગુરુ જરૂર પડી છે સદ્ગુરુ સિવાય બાપુ આ લિસ્ટમાં નામ આવે જ નહીં એવા કાયક આવ્યા ને કાયક ગયા એમ નામ પતે એવું જ નથી ના એમ સદ્ગુરુની જો કૃપા થઈ જાય તો જ મેળ પડે એવું છે બાકી જય ભગવાન હું તમને એક વાત કરું કે ભોળાનાથ નો દીકરો ગણપતિ ને ગણપતિ નું માછું કે ભોળાનાથે કાપ્યું અને હાથી નું લગાડ્યું આપણે ફોટામાં જોઈ મૂર્તિમાં માં છે ને હાથી નું કાપી લગાડ્યું તો હું એમ કહું છું બોલું કાપ્યું ત્યાં જ નહીં પીડ્યું હોય હાથી નું કામ લગાડ્યું છે અને હાથી નું કાપી ને લગાડી શકે ભોળો નાથ તો એ બોલું કાપ્યું ત્યાં ન સોટાડી શકે અને માણા ને શરીર હાથી નું માસું આવડું હોય ફીટ થાય તમને કેમ લાગે એટલે આ બધું મગજમારી વાળું છે અને આ સદગુરુ હોય ને તો સમજાય ને બીડીયું બીડીઓ ઠૂઠા વીણતા થઈ જાય એવું છે આ એમ નામ સમજાય સમજાય નહીં

પણ એક રામ દસરથ કા બેઠા એક રામ હજાર વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે વરસાદ પડે ને વરસાદ બે પાંચ ગૌ સુધી એક ધારો વરસાદ પડ્યો હોય તો જે વસ્તુ જે માળા મૂકેટલું પાણી મળે ગ્લાસ મૂક્યો હોય તો ગ્લાસ જેટલું મળે માટલું મૂક્યો હોય તો માટલા જેટલું મળે ડોલ મૂક્યો હોય ડોલ જેટલું મળે કોક ભાઈ ગયા ઉંધું મૂક્યું હોય કોરે કોરું રહે એક વરસાદ ધૂબી તે પીડિયો જ હોય પણ આ અમુક ને કોરે કોરું છે ને એ ઊંધાશે આ આવડું મોટું કામ કર્યું ને આમાં બધાયનો સહકાર નહીં હોય આમાં તો કંઈ હોમ દૂધ બગાડવું હોય બેટી પણ સાઈઝના જોઈ એટલે સાઝ જેવા તો હોય ગામ હોય અહીંયા હોય અમારે છે અહીંયા અને એના બે માંડવા ઉડી જાય ને પછી જઈને ખાવું ભાવે જે વિઘ્ન સંતોષી હોય ને એને એમ થાય મરબડું બધું એમ કેમ થઈ જશે એકા તો એમ કેમ થઈ જશે ને એમાં કુદરત ને કરો વંટોળીઓ આવે ને બે ગાળા જો આમાંથી ઉડે ને હા ધરીને ખાય મરબડું કારણ કે એની ઇમાજ મજા આવે એના હાટું છે ને એની કહેવાનો મારો મિનિંગ એવું છે બાપુ આવા આવા જે ધર્મ કાર્ય થાય છે ને એને સપોર્ટ કરજો એને એને મદદ રૂપ અને મદદ ન કરો તો કઈ ને પણ મારા બાપ નડતા નહીં

મેં તો આમ નામ વાંચ્યા ને મને એમ દેવું સાત આઠ મકોડા ની હાકળ હોય એવું લાગ્યું મને અને વાત એ હાજી છે બાપુ આ હાકળ થઈને જીવવાની જરૂર છે જે એકતા છે ને આપણા ઘરના પાંચ સાત સભ્ય હોય ને એમાં બધા બુદ્ધિશાળી એનો હોય બધા કમાતાય એનો હોય ને બધા હોશિયાર એનો હોય બે છોકરા કમાતા હોય એક ઉડાડતો હોય ને તો એ ઉડાડવા જ આવ્યો છે પછી દેકારા ન એ ઉડાડવા આવ્યો છે ઉડાડવાનો બધા હરખા હોય નહીં અને આખું કામ હોય ને એમાં બાપુ બધા બધા એક હરખા બુદ્ધિશાળી ન હોય બધા પૈસાદારી ન હોય બધા આવડતવાળા ન હોય અને જરૂર બધાય નહીં છે અને જ્યારે બધાય બાપુ એક મેક થઈને બાપુ જ્યારે આનંદ કરતા હોય ને ત્યારે બાપુ માં ભગવતી ને આવવું પડે ને ભોળિયા નાથ ને આવવું પડે તમારું અને મારું કાર્ય કોઈ દી બાપુ સફળ ન થાય એવું કોઈ દી જિંદગીમાં એનો વિચારું પણ મેં કર્યું છે એવું જયારે તમારામાં જાય ને જાગે ને તેથી સમજી લેજો કે એ કામનું કાંઈ નક્કી નહીં સારું થાય કે બગડે એ મારો નાશ કરે થાય હું જ્યાં સુધી નથી ત્યાં સુધી હું હોય ત્યાં હરી ન હોય એક લખી લેજો કહેવાનો મારો મિનિંગ શું છે કે મેં કીધું એમ ખટારાના ડ્રાઈવર બાબુ આ સુધી હોય ખટારાના ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ કહેવાય ને મને કોઈ પાણી ભાઈ અઢી કિલોમીટર થયા છે અને બીજી વાત તો એ કે આ ધરણીધર દાદાની બાબુ કૃપા એવડી મોટી કે હું એવડો મોટો કઈ કલાકાર છું નહીં પણ તે પેલા મારે ફોન થયો હતો પણ હું નતો આવી ગયો કારણ કે મારે બાપુ તારીખ ભગવાનને ભગવાન એટલી બધી હોય મહિનો દોઢ મહિને તો મારે તારીખ બુક હોય હું અભિમાન નથી કરતો પણ કુદરત ને કરવું કાલ મને હાજે ફોન આવ્યો ને હું બેઠો હતો મારા ઘરે હાજે ફોન આવ્યો ને કે બાપુ કાલ પ્રોગ્રામ કરો છો કાલ થઈ જાય કાલ ખાલી છે અને ખરેખર આજની તારીખ એક જ ખાલી છે જો આ ઈશ્વર જેથી ભેગું કરે ને તેથી થાય તમારે ને મારી બાયું સડાવી નથી મેળ પડતો બાયું તો મેં પેલા બહુ સડાવી કારણ કે મેં ઝઘડા કર્યા છે એવા તમે આ બેઠા એમાંથી કોઈ નહીં કર્યા મારવા કૂટવા સિવાય કઈ કર્યું નથી હારા હારા ને બાપુ માર્યા છે અને નકરા માર માર્યા છે એવું નથી આપણે મારે ધરીને ખાતો છે હા કઈ એવું નથી કે નકરા માર્યા છે આપણે તો સત્ય કેવું છે ને શું પેલા માર લઉં પછી ભલે બધા ભેગા થઈને મારે પણ બાપુ પગ્યા પહેલી વાત તો લાગ્યો જ નથી મારા મા બાપ સિવાય કોઈને પગ્યા લાગ્યો જ નથી આપણે કોઈથી સલામ નથી કરી આપણે કોઈથી મંદિરે નહોતો જીવો કોઈને કોઈ સીતારામ એને કાંઈ નહીં કોઈથી મંદિર બંદિરે પગે લાગવાનું એ કંઈ આવતું નથી મને મારા મા બાપે દુનિયા દેખાડી છે એને પગ્યા લાગવાનું અને હું તો તમને કઉ છું કે જળવાય ને તો મા બાપને ને જિંદગીમાં ક્યાંય નો પગે લાગવું પડે આપણી ગેરંટી માને ને બાપ ને પગે લાગી અને જાવ આખી દુનિયામાં બાપુ ક્યાંય પગે નો લાગવું પડે આપણી ગેરંટી

અમારે તમને કોઈ વેરાગ નથી લગાડવું અમે તો આખી રાઈ રાયડું ઉભાડી ને અમે ઈશ્વર ને મારા બાપ એકાદ રાડે મારી સાંભળજે અમારે કોઈ વેરાગ નથી લગાડવો પણ કરવા જેવું છે આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ પણ જીવનમાં તમને મને એક માણસ નો અવતાર મેળ્યો છે ને કઈક મોજ કરી લેજો એટલા જ માટે બાપુ મહાપુરુષો એ તમને અને મને વાણીમાં ઘણી બધી શાન કરી છે એકાદ ભજન કરી પછી પાછું હું તમને તમારી જેવી મોજ કરાવીશ વાતું કરીશ મને ઘણા બધા કીધું આ હું આવ્યો ને તમારા વીડિયા કેમ બહુ જોઈએ તમારા વીડિયો પણ જોયા કઈ નહીં મળે હું બોલ્યો એ કરજો જોઈને તો આખી દુનિયા જોવે આ તમે આ બેટ બેટા જોવો છો એટલે જોઈએ શું મળે મને કે શું શીંગડા બીંગડા ઉઈ છે હું તમારી જેમ જ છું અને તો આ આટલા બધા હા પડો અહીંયા જેટલી આ છે હાલો મારી ભેગા જોવું હોય તો બહાર જ હોય એટલે કહેવાનો મારો મિનિંગ માલ પાછી હું બોલ્યો છું ને વ્યસનથી આઘારો મા બાપની સેવા કરો કુટુંબ પરિવારમાં એકતા રાખો હું કોઈ દી કોઈ કેતો નથી મંદિર બનાવો ને સપ્તાહ બેહાડો ને ભજન કરાવો ને માતાજીના માંડવા કરો હું કોઈને કહેતો જ નથી હું તો એક જ વાત કરું મા ને બાપ ને જાળવું બસ મા બાપ ની સેવા કરો એને બાપુ જરૂર હોય તો પાણી લોટો આપો જરૂર હોય તો જમવા આપો જરૂર હોય તો બાવડું પકડો બસ આના એવું બાપુ કોઈ ભજન ભજન છે નહીં કોઈ ભક્તિ કરવાની જરૂર ન પડે પણ મા બાપ દુખી છે ને ચાલી ચાલી લાખ ની ગાડીઓ લઈને નીકળે વાયલી સીટ માં જો કૂતરો બેઠો હવે એમાં ને બાપા ને બેહ્યા હોય તો અરે અમારો દીકરો છે એવી ગાડીમાં ફેરવે બાપુ અમને જોડું નથી જોડ્યું એવો દીકરાના બાપુ મા બાપ ના આશીર્વાદ જડે ને જિંદગીમાં કાંટો ન વાગે કાંટો આખી દુનિયા મેળ નથી બોલો જિંદગીમાં કોઈ દીધું હું તો ને ખાસ કહું તમારા લગ્ન થઈ ગયા પછી તમારા સાસુ સસરા ને હાચવજો જો સારા સંતાન જોતા હોય સારી પેઢી તમારે જોતી હોય ને તો સાસુ સસરાને હાચવજો

પણ સંસ્કાર નું સિંચન જ નથી બાપુ અને હું તો બેનો ખાસ કહું બેન ધારે ને તો બાપુ હજી આજે ગોપીચંદ ને ભરતરી જેવા દીકરા થાય ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય સમય કોઈ એવો નથી ગયો બધા સતયુગ ને કળિયુગ ને ફલાણું ઢોકડું કરે મને એમ દેખ સતયુગ નો બાપ છે જીવતા આવડે શું આ યુગ માં ઘટે છે એવા એવા ઘર છે બાપુ આમ દીકરા ને દીકરીઓ તમે જોવો ને પગ્યા લાગ્યા વગર ઘરમાંથી માંથી બહાર નથી નીકળતા એવા ઘરે છે તો એમને કળિયુગ નહીં નડતો હોય એવી વાત નથી પણ મોડ શું છે મા બાપ નથી ગમતા ને બાબુ કોઈ જિંદગી જિંદગીમાં ગાડું નો હાલે કોઈ લખવું લખી લેજો મથુ હોય મથી મી લેજો